વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ભૂગોળની અંદર જે પ્રકરણ 2 જે છે પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમે ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરી દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલાં કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલો છે કે પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા ભરતીવાદની ચર્ચા કરો. તો એના મિત્રો સંપૂર્ણ ટોપિક પાડીને પ્રશ્નોના જવાબ આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખી શકો છો, કારણ કે જો આપણે બધા જ જવાબોની ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો મિત્રો ખૂબ લોંગ બની જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે. માટે મિત્રો તમે જોઈ શકો છો વિડીયોમાં ટોપિક પાડીને સંપૂર્ણ જવાબ લખેલા છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો હવે આપણે બીજો જોઈએ કે નિહારિકાવાદ સમજાવો. તો નિહારિકાવાદની સમજ નીચે મુજબ સમજીએ આપણે. તો જર્મન તત્વજ્ઞ ઇમેન્યુઅલ કાન્ટે 1755માં નિહારિકાવાદ ઉત્કલ્પના રજૂ કરી હતી. આ ઉત્કલ્પના પ્રમાણે અબજો વર્ષ પહેલાં અવકાશમાં ઠંડુ અને ગતિહીન વાયુવી વાદળ અસ્તિત્વ ધરાવતું હતું. વાયુવી વાદળમાં રહેલા વાયુકણોના પારસ્પરિક ગુરુત્વાકર્ષણ બળના કારણે ભારે ઘર્ષણ થયું અને તે ત્વપ્ન પોતાની કાલ્પનિક ધરી પર ફરતી નિહારિકામાં રૂપાંતર પામ્યું. કાન્ટની આ વિચારધારામાં ફ્રાન્સના ખગોળશાસ્ત્રી અને ગણિતજ્ઞ લાપ્લાસે 1796માં સુધારો કર્યો. તેણે આરંભથી જ પરિક્રમણ કરતી ખૂબ જ તપ્ત નિહારિકાની કલ્પના રજૂ કરી. કેન્દ્રત્યાગી બળના કારણે નિહારિકાની સપાટી પરથી સમયાંતરે એક પછી એક વાયુવીય જથ્થો છૂટો પડી વલયકારે અવકાશમાં ફેંકાયો. આ વાયુવીય પદાર્થોનો જથ્થો નિહારિકાના પોતાના ગુરુત્વાકર્ષણ બળને લીધે તેની આસપાસ ફરવા લાગ્યો. આ વાયુવીય પદાર્થોનું ધીમે ધીમે સંયોજન અને એકત્રીકરણ થવાના કારણે વલયાકાર વાયુવીય પદાર્થો ઘન ગોળાકારમાં પરિવર્તિત થયા, જે ગ્રહો તરીકે ઓળખ પામ્યા. ગ્રહોનું ઘનીકરણ થતાં પહેલાં આ સમગ્ર પ્રક્રિયાનું પછીથી પુનરાવર્તન થતાં ગ્રહોમાંથી ઉપગ્રહો બન્યા.
મૂળ નિહારિકાનો બાકી રહેલો ભાગ તે સૂર્ય કહેવાયો. આ રીતે સૌર પરિવારનો ઉદ્ભવ કરોડો વર્ષો પહેલાં થયો હતો. હવે જોઈએ તે જુઓ કે પૃથ્વીની આંતરિક રચના વર્ણવો. તો પૃથ્વીની આંતરિક રચના આપણે જોઈએ તો પૃથ્વીની ઉત્પત્તિ થઈ ત્યારે તે અત્યંત ગરમ વાયુના ગોળા સ્વરૂપે હતી. સમયાંતરે તેની ભૂકવચ ઠરીને ઘન બન્યું. હજુ તેના આંતરિક ભાગમાં કેન્દ્ર તરફ તે અત્યંત ગરમ સ્થિતિમાં છે. પૃથ્વીની સપાટીથી કેન્દ્ર સુધીના મુખ્ય ત્રણ વિભાગો નીચે પ્રમાણે છે. પહેલું છે મુદાવરણ એટલે કે ઘનાવરણ, લિથોસ્ફિયર, તો પૃથ્વી સપાટીથી લગભગ 35થી 40 કિલોમીટર સુધી. બીજો છે મિશ્રાવરણ એટલે કે મેન્ટલ, મૃદાવરણની નીચે આશરે 2880 કિલોમીટર સુધી. ત્રીજો છે ભૂગર્ભ એટલે કે નિફે, એટલે છે 2880 કિલોમીટરથી પૃથ્વીના કેન્દ્ર સુધી. એમાં જોઈએ પહેલો મુદાવરણ, તો આ આવરણની સરેરાશ જાડાઈ 33 કિલોમીટર જેટલી છે. પૃથ્વીના નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર સિયાલ કહેવાય છે, જેમાં એસઆઈનો અર્થ સિલિકા એટલે કે રેતી અને એએલનો અર્થ એલ્યુમિનિયમ થાય છે. બંને ખનિજ દ્રવ્યોના પ્રથમ બે અક્ષરો લઈને આવા આવરણમાં એસઆઈએલ એટલે કે સિયાલના નામે ઓળખાય છે. સિયાલની નીચે પડ કે સ્તરને ક્ષીમા એટલે કે સાઈમા કહેવાય છે, જેમાં એસઆઈનો અર્થ સિલિકા રેતી અને એમાં એટલે કે એમને મેગ્નેશિયમ થાય છે. મૃદાવરણમાં સપાટી પર બેસાલ્ટ ખડકો અને નીચેના પડમાં ગ્રેનાઇટ ખડકો આવેલા હોય છે. બીજો જોઈએ મિશ્રાવરણ, તો મિશ્રાવરણ મિશ્ર ખનિજ દ્રવ્યોનું બનેલું હોવાથી તેને ભૂરસ કહેવાય છે. આ વિસ્તારમાં બેસાલ્ટ ખડકો સવિશેષ આવેલા હોય છે. ત્રીજો જોઈએ ભૂગર્ભ, તો ભૂગર્ભને કેન્દ્રીય ધાતુપિંડ કહેવામાં આવે છે. આ સ્તરમાં નિકલ અને લોખંડના ખનિજ દ્રવ્યો મુખ્ય હોવાથી તેને નિફે કહેવાય છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ કે ચુંબકીય બળ આ ધાતુપિંડને આભારી છે. આ આવરણનો વ્યાસ આશરે 6020 કિલોમીટરનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના તમામ સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે પ્લેલિસ્ટ સ્વરૂપે, તો ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો અને ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જોઈએ ચોથો કે સૌર પરિવાર એટલે શું? સૌર પરિવારના સભ્ય તરીકે પૃથ્વીની એક ગ્રહ તરીકે ચર્ચા કરો. એનો જવાબ જોઈએ તો સૌર પરિવાર અને સૌર પરિવારના સભ્ય તરીકે પૃથ્વીની એક ગ્રહ તરીકેની ચર્ચા નીચે મુજબ છે. તો સૌર પરિવારમાં 8 ગ્રહો, 173 કરતાં વધુ ઉપગ્રહો, આશરે 45,000થી વધુ લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેનો સંયુક્ત રીતે સૌર પરિવાર કે સૂર્યમંડળ કહેવામાં આવે છે. બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન સૂર્યમંડળના 8 ગ્રહો છે. આમ સૌર પરિવારના અતિ મહત્ત્વના સભ્ય તરીકે તેમજ માનવના નિવાસસ્થાન એવી પૃથ્વીની ગ્રહ તરીકેની નોંધપાત્ર વિશેષતાઓ નીચે મુજબ છે.
પહેલો જોઈએ તો સૌર પરિવારમાં બુધ અને શુક્ર પછી તે ત્રીજા સ્થાને છે. બીજો, તે સંપૂર્ણ ગોળ નથી પરંતુ ધ્રુવો પાસે સહેજ ચપટી છે. ત્રીજો, તેનો ધ્રુવીય વ્યાસ 12,714 કિલોમીટર અને વિષુવવૃત્તીય વ્યાસ 12,756 કિલોમીટર છે. ચોથો, સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતા 365.25 દિવસ લાગે છે. પાંચમો, પોતાની ધરીની આસપાસ પશ્ચિમથી પૂર્વ દિશામાં 23.9 કલાકમાં એક આંટો ફરે છે, તેથી દિવસ રાત થાય છે. છઠ્ઠો, પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ ચંદ્ર છે, જ્યાં જીવન સૃષ્ટિ નથી. સાતમો જોઈએ તો પૃથ્વી પરના વાતાવરણમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ઓક્સિજન તથા અલ્પ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન, ઓઝોન વગેરે વાયુઓ આવેલા છે. આઠમો, પૃથ્વી પરનું વાતાવરણ આપણને ઉલ્કાઓ સામે રક્ષણ આપે છે. નવમો, સૂર્યની આસપાસ પૃથ્વીની પ્રદક્ષિણાથી અનુભવાય છે. દસમો, પૃથ્વી સપાટી પર 71% ભાગમાં જલાવરણ છે, એટલે કે પાણી છે. પાંચમો, બિગ બેંગના સિદ્ધાંતને વર્ણવો. આ પ્રશ્ન મિત્રો પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે, ખૂબ જ આઈએમપી છે. તો મિત્રો તમે બિગ બેંગનો સિદ્ધાંત જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખતો રહેવાનો છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. નેક્સ્ટ છઠ્ઠો છે કે વાતાવરણ અને જલાવરણનો વિકાસ કેવી રીતે થયો, સવિસ્તર લખો. તો જોઈએ, વાતાવરણ અને જલાવરણનો ઉદ્ભવ અને વિકાસ નીચે પ્રમાણેની અવસ્થાઓમાં છે. પ્રથમ અવસ્થા જોઈએ તો પૃથ્વી પરના પ્રારંભિક વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓ વિશેષ પ્રમાણમાં હતા. સૂર્યના સૌર પવનોને કારણે પૃથ્વી પરના આદિકાલીન વાયુઓ દૂર થઈ ગયા. વાતાવરણની ઉત્ક્રાંતિની આ પ્રથમ અવસ્થા હતી. બીજો જોઈએ દ્વિતીય અવસ્થા, તો પૃથ્વી સમયાંતરે ઠંડી પડવા લાગી, પરિણામે તેની અંદરથી વાયુઓ અને પાણીની વરાળ બહાર નીકળવા લાગી. આ અવસ્થા દરમિયાન વાતાવરણમાં પાણીની વરાળ, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને એમોનિયા વાયુઓનું પ્રમાણ વિશેષ હતું. જ્વાળામુખીઓના પ્રસ્ફોટનના કારણે વાતાવરણમાં પાણીની વરાળ અને અન્ય વાયુઓનું પ્રમાણ વધતું રહ્યું. ત્રીજો જોઈએ દ્વિતીય અવસ્થા, તો આ અવસ્થામાં પૃથ્વી ઠંડી પડવાના કારણે વરાળનું ઘનીભવન શક્ય બન્યું, જેથી વૃષ્ટિ થવા લાગી. વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ વૃષ્ટિજળમાં ભળી જવાના કારણે પૃથ્વી પરનું તાપમાન ઘટવા લાગ્યું, પરિણામે મુસળધાર વરસાદ થવા લાગ્યો. હવે બીજું જોઈએ કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલો છે એક તારક ઉત્કલ્પના ટૂંક નોંધ લખો. તેની મિત્રો સંપૂર્ણ ટૂંક નોંધ લખેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. બીજો જોઈએ કે સૌર પરિવારના સભ્યો વિશે માહિતી લખો. તો જોઈએ કે સૌર પરિવારમાં 8 ગ્રહો છે, 173 કરતાં વધુ ઉપગ્રહો છે, આશરે 45,000થી વધુ લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેને સંયુક્ત રીતે સૌર પરિવાર કે સૂર્યમંડળ કહે છે.
સૂર્ય પરિવારનો વડો છે પહેલો સૂર્ય. તો સૂર્ય મધ્યમ કદનો તારો છે જે સ્વયંપ્રકાશિત છે. તે પોતાના પરિવારના સભ્યોને પ્રકાશિત કરે છે. તે પૃથ્વીને જરૂરી ઉર્જા પૂરી પાડે છે. બીજો જોઈએ ધૂમકેતુઓ. તો વિશિષ્ટ આકાર અને દેખાવવાળા તથા લંબવૃત્તીય કક્ષામાં સૂર્યની આસપાસ ફરતા આકાશી પદાર્થોને ધૂમકેતુઓ અથવા પૂંછડિયા તારા કહેવાય છે. નેક્સ્ટ, સૂર્યમંડળમાં કુલ 8 ગ્રહો છે. પહેલો જોઈએ બુધ એટલે કે મર્ક્યુરી. તો આ ગ્રહ કદમાં સૌથી નાનો અને સૂર્યની સૌથી નજીકનો આ ગ્રહ છે. સપાટી પર પર્વતો, ખીણો અને જ્વાળામુખીઓ આવેલા છે. જો જોઈએ શુક્ર એટલે કે વેન્યુસ, તો તે સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે. અહીં સૂર્યોદય પશ્ચિમમાં અને સૂર્યાસ્ત પૂર્વમાં થાય છે. ત્રીજો જોઈએ પૃથ્વી એટલે કે અર્થ. તો સજીવ સૃષ્ટિ ધરાવતો એકમાત્ર ગ્રહ છે. તે સૂર્યની પ્રદક્ષિણા કરે છે, તેથી પૃથ્વી પર ઋતુચક્ર સર્જાય છે. વરસાદનું પાણી પૃથ્વી સપાટી પરના ઊંડા અને વિશાળ ગર્તાઓમાં એકઠું થવાના કારણે સાગરો અને મહાસાગરો રચાયા. પ્રકાશ સંશ્લેષણના કારણે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધ્યું. મહાસાગરો ધીમે ધીમે ઓક્સિજનથી સંતૃપ્ત બન્યા. વાતાવરણમાં ઓક્સિજન વાયુની માત્રા 200 કરોડ વર્ષ પહેલાં પ્રમાણસર બની. જોઈએ ચોથો મંગળ એટલે કે માર્સ. તો તે નારંગી રંગનો નાનો, ઠંડો અને શુષ્ક ગ્રહ છે. પાંચમો જોઈએ ગુરુ એટલે કે જુપિટર. તો તે કદમાં સૌથી મોટો અને ઝડપી ધરીભ્રમણ ધરાવતો ગ્રહ છે. પછી જોઈએ છઠ્ઠો શનિ એટલે કે સેટર્ન. તો તે 3 વલયો ધરાવતો ગ્રહ છે. સાતમો યુરેનસ. તો વિલિયમ હર્શલે 1781માં આ ગ્રહ શોધ્યો હતો. આઠમો છે નેપચ્યુન. તો લીલો રંગ ધરાવતો આ ગ્રહ યુરેનસ કરતાં થોડોક મોટો છે. તો લઘુગ્રહો અને ઉપગ્રહો સૌરમંડળમાં આશરે 45,000થી વધુ લઘુગ્રહો અને 173 કરતાં વધુ ઉપગ્રહો આવેલા છે. ત્રીજો છે યુગ્મતારક અને દ્વિતારક ઉત્કલ્પના લખો. તો ઉત્કલ્પના સંપૂર્ણ સમજાવેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને મિત્રો લખવાની છે. હવે જોઈએ ચોથો, સૂર્ય વિશે ટૂંક નોંધ લખો. તો સૌર પરિવારનો વડો સૂર્ય સ્વયંપ્રકાશિત તથા મધ્યમ કદનો તારો છે, જેની નોંધ નીચે મુજબ આપેલી છે. પહેલો જોઈએ, તેનો વ્યાસ 13,92,000 કિલોમીટર છે, જે પૃથ્વીના વ્યાસ કરતાં આશરે 109 ગણો વધુ છે. તેનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ કરતાં 28 ગણું વધારે છે. તે ખૂબ જ ગરમ વાયુપિંડ છે. તેની સપાટી પરનું તાપમાન આશરે 6000 ડિગ્રી સેલ્સિયસ છે. ચોથો, 12,000 અબજ ટન કોલસો બાળવાથી જેટલી ઉર્જા પેદા થાય તેટલી ઉર્જા સૂર્યમાંથી પ્રતિ સેકન્ડે પેદા થાય છે. પાંચમો, સૂર્યની સપાટી પર દેખાતા કાળા ધાબાને સૂર્ય કલંકો કહે છે. છઠ્ઠો, સૂર્ય પૃથ્વીનો મુખ્ય ઉર્જા સ્ત્રોત છે. પૃથ્વી સૂર્યનો ગ્રહ છે.
નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. પહેલો, ધૂમકેતુ એટલે શું? તો વિશિષ્ટ આકાર અને દેખાવવાળા તથા લંબવૃત્તીય કક્ષામાં સૂર્યની આસપાસ ફરતા આકાશી પદાર્થોને ધૂમકેતુ એટલે કે કોમેટ્સ કહે છે. પૃથ્વી પરથી જોતા ધૂમકેતુ પ્રકાશિત પૂંછ ભાગ ધરાવતો હોવાથી તેને પૂંછડિયા તારા તરીકે ઓળખવામાં આવે છે. હેલીનો ધૂમકેતુ સૌથી વધુ જાણીતો ધૂમકેતુ છે. બીજો જોઈએ, આકાશગંગા એટલે કે મિલ્કી વે એટલે શું? તો તારા વિશ્વ કે તારામંડળને આકાશગંગા કહે છે. આપણો સૂર્ય મંદાકિની આકાશગંગાનો સભ્ય છે. આકાશગંગામાં ખૂબ જ મોટી સંખ્યામાં તારક સમૂહો આવેલા હોય છે. ત્રીજો, પાર્થિવ ગ્રહો કયા કયા છે? તો પાર્થિવ ગ્રહો જોઈએ તો બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ એ પાર્થિવ ગ્રહો છે. ચોથો, જોવિયન ગ્રહો એટલે શું? તો જે ગ્રહો પૃથ્વી ગ્રહની કક્ષાની બહાર આવેલા હોય તેમને જોવિયન ગ્રહો કહે છે. જોવિયન ગ્રહો ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન બાહ્ય ગ્રહો કહેવાય. નેક્સ્ટ પાંચમો, ટેરાફાર્મિંગ એટલે શું? તો નાસાના વૈજ્ઞાનિકોએ મંગળની કાયાપલટ કરવાની યોજના વિચારી છે, તેને ટેરાફાર્મિંગ કહે છે. ટેરા એટલે પૃથ્વી. કોઈપણ અન્ય ગ્રહનું પ્રતિકૂળ વાતાવરણ ધરમૂળથી બદલી તેને પૃથ્વી જેવો ગ્રહ બનવાની યોજનાને ટેરાફાર્મિંગ કહે છે. જોઈએ છઠ્ઠો, પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા સિદ્ધાંતો કયા કયા છે? તો એક તારક ઉત્કલ્પના, દ્વિત્વારક અથવા યુગ્મ તારક ઉત્કલ્પના, વાયુવીય અને ધૂલી વાદળો પર આધારિત સિદ્ધાંત, નિહારિકા ઉત્કલ્પના, ભરતી ઉત્કલ્પના વગેરે પૃથ્વીની ઉત્પત્તિ સમજાવતા સિદ્ધાંતો છે. હવે જોઈએ મિત્રો ચોથો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં આપો. પહેલો છે, સૌથી તેજસ્વી અને સુંદર ગ્રહ કયો છે? તો શુક્ર સૌથી તેજસ્વી અને સુંદર ગ્રહ છે. નેક્સ્ટ હવે જોઈએ બીજો કે ટીટોન કયા ગ્રહનો ઉપગ્રહ છે? તો ટીટોન નેપચ્યુન ગ્રહનો ઉપગ્રહ છે. ત્રીજો, નિહારિકાવાદનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો જર્મન તત્વજ્ઞ ઇમેન્યુઅલ કાન્ટે 1755માં નિહારિકાવાદનો સિદ્ધાંત રજૂ કર્યો. ચોથો છે, સૂર્ય કલંક એટલે શું? તો એનો જવાબ, સૂર્યની સપાટી એટલે કે ફોટોસ્ફિયર પર દેખાતા કાળા ધાબાને સૂર્યકલંક સનસ્પોટ કહે છે. પાંચમો, નિહારિકા એટલે શું? તો અવકાશમાં તારાના ઝુંડની વચ્ચે કાળા ધોળા વાયુ વાદળો દેખાય છે, જેને નિહારિકા કહે છે. છઠ્ઠો છે કે નિહારિકા વાદળ ઉત્કલ્પના કોણે આપી છે? તો નિહારિકા વાદળ ઉત્કલ્પના 1796માં ફ્રાન્સના લાપ્લાસે આપી છે. સાતમો, આંતરતારાકીય ફૂલી વાદળની ઉત્કલ્પના કોને આપી? તો રશિયન વિચારક ઓટો શિમડે 1943માં એ આંતરકીય ધૂલી વાદળની ઉત્કલ્પના આપી. પાંચમો જોઈએ કે નીચેના પ્રશ્નો માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો, કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે? ઓપ્શન બી શુક્ર ગ્રહ.
બીજો, સૌર પરિવારના ઉપગ્રહોની સંખ્યા કેટલી છે? ઓપ્શન એ 173. ત્રીજો, શનિના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? તો આવશે ઓપ્શન એ ટાઇટન. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, બિગ બેંગનો સિદ્ધાંત આપનાર કોણ હતા? તો આવશે ઓપ્શન એ લિમિત્રે. પાંચમો, નિહારિકા વાદળ સિદ્ધાંત રજૂ કરનાર કોણ હતા? તો વાઇઝસ્કાર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 11 ભૂગોળ વિષયનું જે પ્રકરણ 2 છે, પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે ધોરણ 11નો કયો વિડીયો જોવે છે એ કમેન્ટ બોક્સની અંદર અમને જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. અને આ વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.